લખતર ખાતે કોહેઝન ફાઉન્ડેશન દ્વારા ત્રણ દિવસ તાલીમનું કરાયું આયોજન. લખતર ખાતે કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજથી ત્રણ દિવસીય ખેડૂત લીડર ગ્રુપની તાલીમ પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે તાલીમનું આયોજન કરતા લખતર તાલુકાના અણિયારી, ભાથરિયા, જમ્મર અને લખતર ગામોના કુલ મળી ચાલીસ જેટલા ખેડૂતો ભાઈ બહેનોએ આ તાલીમમાં ભાગ લીધો. જે તાલીમમાં નાના ખેડૂતો અને કપાસની ટકાઉ ખેતી પદ્ધતિ લાગુ કરવા અને સિંચાઈની પદ્ધતિઓનું સામૂહિક રીતે નિયમ નિયમન કરી વૈકલ્પિક ઊભી કરવાનો મુખ્ય ઉદ્દેશ સાથે આ સંસ્થા દ્વારા તાલુકાના તેતાલીસ ગામોમાં ખેડૂતોની સંચાલિત જીવાત નિયંત્રણ અને પોષક તત્વો કાર્ય ઉત્પન્નના ચિહ્નો અને ખાતરના વ્યવસ્થાના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યા છે, જે ખેડૂતોની ખેતી ખર્ચ ઘટાડશે અને ઘટાડો થાય અને પાણી, જમીન તેમજ પર્યાવરણની જાળવણી કરી શકાય તે માટે સંસ્થાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ગોહાભાઈ આહિર, ખેતી નિષ્ણાત અશ્વિનભાઈ અને એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢના કપાસ નિષ્ણાત વિષયના નિષ્ણાત ડોક્ટર એલ કે ધડકુ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્રણ દિવસીય તાલીમ દરમિયાન લખતર તાલુકાના જુદા જુદા ગામોમાં ખેડૂતો ભાઈ બહેનોને લાભ લઈ રહ્યા છે.
ગોહાભાઈ નામ છે મારું. કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ લખતર વિસ્તારમાં જે કામ કરે છે ત્રણ તાલુકામાં, એમાં કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એ લોકોના વિકાસ માટે અને કપાસ કરતા જે ખેડૂતો છે એના આવકની સુરક્ષા માટે ખાસ કરીને આ સંસ્થા કામ કરી રહી છે. અત્યારે અમે જે કોહેઝન ફાઉન્ડેશન દ્વારા જે કામ કરીએ છીએ એ ત્રણ તાલુકામાં દસ હજાર ખેડૂતો સાથે સીધો સંપર્ક કરી અને એમની ખેતીમાં ખર્ચ ઘટે, આવકની સુરક્ષા એમાંથી એને મળી રહે. પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ તો કપાસની ખેતીની અંદર અત્યારે ખૂબ જ પ્રમાણમાં રાસાયણિક ખાતર, રાસાયણિક દવાનો ઉપયોગ થઈ રહ્યો છે, તો ખેડૂતો જરૂર પૂરતો ઉપયોગ કરે અને બાકીનું જે છે એ વેસ્ટ જે જાય છે એના બદલે લોકો કુદરત તરફ કેવી રીતે વળે અને જે રોગ અને જીવાત જે છે એનું મેનેજ કેવી રીતે ખેડૂતો કરી શકે, કારણ કે મેનેજમેન્ટ એક જરૂરી પાયાની વિગત એમાં છે કે જેથી કરીને લોકોનો ખર્ચ ઘટે અને આવક એમની જળવાઈ રહે. સાથે સાથે પર્યાવરણની દ્રષ્ટિએ જોઈએ અને પાણી અને જમીનની દ્રષ્ટિએ પણ આપણે જો જોઈએ તો ખાતર અને રાસાયણિક દવાઓ જે આડેધડ જે લોકો ઉપયોગ કરે છે એના કારણે જમીન અને પાણી એ પણ બગડતું જાય છે અને ખેડૂતોની પણ વ્યક્તિગત પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે. તો કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા લખતર, લીંબડી અને વિરમગામ તાલુકામાં જે ચોપન ગામમાં અમે જે કામ કરી રહ્યા છીએ, એ કપાસ કરતા જે ખેડૂતો છે.
ડોક્ટર એલ કે ધડુક, નિવૃત્ત સંશોધન વૈજ્ઞાનિક, કપાસ. કપાસમાં છેલ્લા પાંચ વર્ષથી કામ કરેલું છે મેં. એની પહેલા જો તમને કહું તો ત્રણ વર્ષ મેં મગફળીમાં કામ કર્યું, દસ વર્ષ શાકભાજીમાં કામ કર્યું છે અને અત્યારે નિવૃત્ત છું. અત્યારે કોહેશન ફાઉન્ડેશન દ્વારા જે અહીંયા મિટિંગ રાખી છે, તો મારે કપાસ વિશે ફક્ત તમને કહેવાનું એટલું જ છે કે કપાસ એક તો શરૂઆતની અંદર જ કપાસ એકલો નથી વાવવાનો. કપાસની અંદર કોઈ પણ આંતરપાક તમારે કઠોળ વર્ગનો વાવવો જોઈએ, જેથી કરીને આપણે ખેતી ખર્ચ ઘટાડી શકીએ અને ઉપર જતા ખાતરનો ખર્ચ પણ ઘટાડી શકીએ. આ જ રીતે કપાસ દર વર્ષે એકનો એક પાક ન લેતા તમારે પાકની ફેરબદલી કરવી જોઈએ. ત્યાર પછી જો વાત કરીએ તો કપાસના બિયારણની વાત આવે તો કપાસનું બિયારણ હંમેશા નવી જાતો જે બહાર પડી છે એનો જ ખેડૂતોએ ખરીદી કરવી જોઈએ, કારણ કે જૂની જાતોની અંદર રોગ જીવાતના પ્રશ્નો ખૂબ જ આવે છે. એટલે હંમેશા જે છેલ્લા ત્રણ વર્ષની અંદર જાતો બહાર પડી હોય એનો ઉપયોગ કરે તો પણ આપણે ખેતી ખર્ચ છે અથવા તો રોગ જીવાત ઘટાડી અને ખેતી ખર્ચ ઘટાડી શકીએ છીએ. ત્યાર પછી જો ખાતરની વાત આવે તો ખાતરની વાત પણ અગત્યની વાત છે કે ખાતરમાં જે ડીએપી વાપરે છે ખેડૂતો એ બંધ કરી અને એની જગ્યાએ સિંગલ સુપર ફોસ્ફેટ છે એનો ઉપયોગ કરવો જોઈએ. એમ જ શરૂઆતનો પ્રથમ હપ્તો યુરિયાને બદલે છે એ ખેડૂતોએ છે એ એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જો નિંદામણની વાત કરીએ તો પ્રશ્ન તો આ જિલ્લાનો ખૂબ જ મોટો છે અને નિંદામણ માટે પ્રી ઇમરજન્સ જે નિંદામણ નાશક આવે અને પોસ્ટ ઇમરજન્સ એનો ઉપયોગ કરી અને પછી એક બે હાથ નિંદામણ અને એક બે આંતરખેડ કરવાથી નિંદામણનો સંપૂર્ણ પ્રશ્ન છે એ હલ થઈ શકશે. અને ખાસ કરીને જો પિયતની વાત કરીએ તો ડ્રીપ ઇરિગેશન અથવા તો સ્પ્રિંકલર ઇરિગેશન વાપરશો તો રોગ જીવાત ઓછા આવશે અને ખેતી ખર્ચ પણ ઘટશે અને ઉત્પાદન તમારું વધશે. તો આ રીતે ખેડૂત મિત્રો, તમે જો થોડી થોડી નાની નાની વાતો પણ જો ઉપયોગ કરશો તો તમારો ખેતી ખર્ચ કરશે, ઉત્પાદન વધશે અને આપણે છે એ કપાસની ખેતી લાંબો સમય સુધી ટકાઉ ખેતી કરી શકશું, જેથી કરીને આવતી પેઢીને પણ કપાસ વાવવાનો સહયોગ મળી શકે.